જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા હરિભા ચા પાર્લરે ને શ્રવણ આજે ચા બનાવે તો તમને શ્રવણ બતાવી દઉં કે હું ઈચ્છા થઈ ગઈ ચા બનાવવા આવતો રહ્યો આજે. હા આવ્યો સલ્લુ જો, એ સલ્લુ ચાય વાલા, શ્રવણ ચા વાળો.
બાબરી વાળો
હા, વહેલા આવું ને યાર, બે દાડાથી વહેલા આવું.
નિયમો બદલાણા.
હા, નિયમ બદલા નહીં.
હવે ચમચો લાય લે.
તો કરણસિંહ ચીવ ચા બનાવી છે. કરણસિંહ ચો યાર યાદ આવી મને ઘડીક થઈને. શ્રવણ
હવે હું કર દેખા
આમાં કાના ઉડાડતો શું થાય? હરીબા ચા એમ પાર્લર.
લો બ્લો આવે, લો બ્લો આવે તો
હમ
આપણાથી ના થાય.
શું ભાવ? તો ભાવભા આવી ગયા છે
એ બાબા કા
ને ભાવાની એક વાત કહેવાની આપણે છે કે ભરતસિંહની જે ગાડી હતી ને લોટસ, એ આપણે ભાવુભાઈ લીધી છે ને ભાવ આપણે ભરતસિંહ લાયા fortuner.
એરા મને કે કે કહેતા હતા કોટવા કહેતા હતા મને.
ઓટો મારવાનું કીધું,
હા, સર્વિસ
ઓ હવે નહીં આવે.
લે ઓટો મારી નાખી હેડો.
સર્વિસમાં કરાવ્યું મેં.
ચોકણ હાલ
ઓય ઓય, વધાવી છે માતાજી.
બતાવીએ તો અમે બ્લોગ બનાવવા આવીએ હેડો. અમે ઘેર બનાવીને આવ્યા fortuner ને હવે ભરતસિંહનો બીજી દોન આપણે વિડીયો બનાવજો એમની ગાડીનો.
લો તમારો ઓટો નહીં લેવો હવે.
તો જઈએ મોડા ઓટો મારો આપણે રશિયનમાં. હું એની રશિયન હ
સર્વિસ કરાવું.
સર્વિસ કરાવીને આવે પછી તાર મુહૂર્ત થાય એટલે મને ફોન કર, હું એક કટ લેવા આવું વિડીયોનો. પછી આપણે રશિયનો હોજે જ આવું શાંતિથી.
મુહૂર્ત કરે પછી તને આલું.
હા,
હાલ જ લાવે ઘેરથી.
તો ભરતસિંહે એમની ગાડી આપણે ભાવુભાને હુંપી દીધી છે.
ચોરી ચડાવો પણ
હવે અત્યારે લઈ જઈ ચડાવો છે તો માતાજીએ જઈને આવવા ઘેર હોય છે.
એ વોશિંગ થાય કેમ કે કાલે જ વોશિંગ કરીને મેલાવી હતી, પાછી કેવી થઈ ખબર?
વોશિંગ કરો,
તે જ મેલાવી હતી ને ત્રણ દિવસ તો
મેં કરાવી દી.
વળી એવી એવી કરી નાખી. હવે ગાડી હસવા હતો વ્હાઈટ ના વ્હાઈટ જ રહે.
હવે હતા પડી છે ઘેર
હવે ભરતસિંહ fortuner લાયા.
ચલો ભરત આવી દીધું વિડીયો આપણે fortuner તો.
બતાવી દઈએ.
બાબરી કેવી જા બનાવી
ચલો આપણે શોપિંગ ઉપર જઈએ. આજ તો વહેલા આવી ગયા ને બધા વહેલા આવો. હવે હમણાંથી જેમ કે સિઝન આવે એના કારણથી વહેલા આવવું પડે છે ને લેટ જવું પડે છે. તો અમારા પાર્લરવાળા ભાઈઓ પણ રાજી થયા કે તમે વહેલા આવો છો, કેમ કે આટલા વહેલા મને જોયા નહીં એમને. જો ખુશ છે બધા, ખુશ છે, જેવા ખુશી એક આ ખુશ છે.
તો દસ વાગે આવતા, દસ વાગે.
હે દા મારે તો અગિયાર વાગે રહેતા અમુક ટાઈમે, પણ હમણાં નવ વાગે આવી,
પણ આ તો વહેલા સાત વાગે ભાઈ જાય છે હતા, વહેલા વાળા બ્રશ કરતા હતા.
છ સાત વાગે રાખવું હવે તો. તો ચલો શોપિંગ ઉપર પછી જઈને મળીએ.
સાત વાગે ઉઠ્યો નહીં, સાત વાગે ઉઠ્યો નહીં કદી.
હમ કદી નહીં, કદી સાત વાગે ઉઠ્યો નહીં, માર નવ દસ વાગે જ ફિક્સ. તો ચા પીને આપણે શોપિંગ ઉપર જઈએ. તો આપણે આવી ગયા શોપિંગ થી ઘેર ને એલુની એન્ટ્રી આલ્યું ખુશી કર પાછો જતો રે મને જેમ પાછો જતો રે એલું. હા, એલું આવ્યો, એન્ટ્રી આલવા ગયો તો એવું એમ પાછો વળી ગયો તને મોબાઈલ જોઈ બે જણો. તો આપણે શું લાવ્યું આજ?
ના, ખમણ, ફાફડા, જલેબી,
હમ હમ હમ
ચટણી
પછી
અને મરચાં, ડોસા.
હમ ઢોસા નહીં લાયા લે, આપણે ઢોસા વાજે લાવીએ હો.
કાલ તો હું લાવો કહું, હું તમને હું તમને જે હું વસ્તુ તમે મસ્ત બતાવું ખાલી.
હમ હું બતાવી? જય બોલાવડો હમણાં, જય બોલાવતો ને તું.
બડા બીબડી કી બોતર માતા
જય જય તો બોલતો નહીં છેલ્લે.
જે બડા બીબડી કી બોતર માતા જે.
હા, એવી રીત બોલવાનું. તું એકલું બોલતો પેલા તો. ફાફડા ખાઈ રહ્યો?
ના જીતો ખમો ખું
ખમણ કે એવું કહેવાય?
ખમણ
ખમણ, મરચો, જલેબી, ખમણ ને ફાફડા.
ફાફડા ના જોઈએ.
હમ મરચાં એ તો આ પડ્યા મરચાં.
એટલું
કેટલા ખાવાય હવે?
એટલી
ભાઈ ભાઈ બધા બહાર ના કાઢે પણ બાપા આવશે એટલે ખાઈ.
બીટલી
ના ના, હવે ના કાઢે તું, પાછા અંદર ના મેલતો હોય, કેમ કે માટીવાળા છે ભાઈ, સાફ કઈ મેલવાના. ખાઈ રહ્યો તું
વાવો આ લગભગ લગાઈ દો.
ને? કાલ રાતે જેમ જાજી રહ્યો તું? આજુ શું બનાવી રાતે ખબર તને? મા પ્રસાદ બનાવી દઈ, બધાને ગાધી હતી રાતે નોરતમો.
આવા ઢુલે આવા વાત થાય એટલે દિવાળી આવતી.
હમ દિવાળી લુગડા લેવા જવાનું હોય? હા, નહીં લઈ આલો આ ફિર તો
આ લઈ જાનો.
નહીં લઈ આલો.
ના
ફાડી નાખી તું પેલી ટી શર્ટ ફાડી નાખી તું, કેવું હતેલી હેરી.
ના, હવે નહીં ભાડું.
સાચું કે સીધો થઈ ગયો ને હવે? હારું,
આ જો થયું.
મરચ.
હા
ચલો ટાટા કહી દો હવે. ફોનને થાપ સોળા નહીં કહેતો, ટાટા કહી દો.
હા, ટાટા.
તો આપણે ફાફડા જલેબી ખાઈને આવી ગયા શોપિંગે ને શોપિંગ આવ્યા સિંધુભાઈ.
ક્યાંથી ફાફડા જલેબી એકલા એકલા ખાઈએ?
તો ભાઈ અમે તો ગમે તે ખાઈ લઈએ. હમણાં ગયો તો પાંચ મિનિટમાં ખાઈને આવતો રહ્યો.
પણ આ બધા બાપડા નતા દેખાડે, ફાફડા જલેબી ના ખવડાવે તમે?
હે,
ઓના શું કહેવાય, ઓના મેં મેનેજર છો તો બધા અમારા જોડે ના ખવડાવે બધા?
એવું એમ?
તો ચાલો લઈ આવો.
હવે ખવડાવ્યો? રોજ નહીં ખવડાવતો તને?
તું ભાઈ એવા ફાફડા ખવડાવે કે મારું મન જોડે
પણ દોત તો હોવા જોઈએ ને એના માટે.
કે કાધે પેટ ભરાય નહીં અને ભૂસા રહીએ તો પેટમાં દુખાય, એવું કરો.
તારે ફાફડા ખાઈ ગઈ? મેં ખવડાવ્યો તો વિપુલ ખાઈ ગઈ?
ખાઈ જા ખાઈ જા.
એવું એમ? તારા ભાઈ બહેનો વિશ્વાસ છે એમ ને? આપણે દોઢાઈનું ઘર ને દોઢાઈનું સાપરું ને દોઢાઈનું તંબુ એમ હતું ને ભાઈ?
તો આપણે બહાર ડેકોરેશનનું કામ ચાલુ છે, જેમ કે આવે દિવાળી એના કારણે લાઇટિંગનું થોડું કામ ચાલુ છે, તો તમને બતાવી દઉં.
બરાબર બરાબર
જો આ લગભગ આપણે ભરતસિંહનું જ કામ છે. આ ઇંગલે વર રાખવી પડશે અડવાનું ખાલી નહીં.
એટલે હોય
ટેપ હારી મારજો કે સિંધુ હોય કૂદકા મારતો છે, ટેપ ટેપ ડાયરેક્ટ જાહેબ હોય
હોય વધારે નહીં પડે તો વધારે ચેક કરવાના હોય.
એ તો વધારે સેલો ટેપ આવી જાય. તો લાઇટિંગ જો વાઘુભા નહીં, પણ આ તો વાઘુભા કરાવે. એસબી શોપિંગનો સ્ટાફ ભરતસિંહની ગાડી લઈને નીકળ્યો છે fortuner ઓટો મારવા માટે રચનનગર મેદાનમાં.
ચોકણ. तो गाइस हम निकल चुके हैं भरत जी की न्यू फॉर्च्यूनर लेके गाड़ी चेकिंग के लिए।
ચેકિંગ માટે હોય તો ફોરમેન બીજા ચેકિંગ કરતા હશે.
तू घर में नहीं
તો વિષ્ણુભાઈ આપણે ગાડી ચલાવી, લલિતભાઈ આગળ બેઠા છે, જેમ કે લ્યો બતાવી દીધું ભાઈ.
जो खाली बताओ આગળનો સીન બતાવો, વ્યૂ બતાવો. હા આયા પ્રખ્યાત, ગમે તે કોઈ ગાડી આવે કે મેચ હોય કે ગમે તે બધું હોય જ હોય.
આ મેદાન અમારું પ્રખ્યાત. બે ગાડીઓ તો આ મેદાનમાં જ લીધી અમે.
હા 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 વાહ વિષ્ણુજી વાહ.
હા, આ ત્રીજી ગાડી એના હોય જ નહીં લીધી, આ તો ઘેરથી ડાયરેક્ટ મુહૂર્ત કર્યું આપણે.
હમ
તો વિષ્ણુ જો કેવા ટર્ન મારી રહ્યા.
આ ટંટણા ટંટણા ટીડી.
તંતણા.
લલિતભાઈ ના લીધા હતા.
લલિતભાઈ ઓટો મારો.
હાલો હાલો હાલો, એક ઓટો મારો.
એ મેં રીલ બનાવેલી વિષ્ણુ
ના ના, એક એક ઓટો મારો બધા.
આપણે ચલાવવાની, ઓટો મારીએ પછી.
કલે શીશ ચલાવવાની તો ખરી જ ને યાર.
બધા ચાલે.
યાર આ તો યાર ફિલિંગ તો આપી જો ને યાર, ફોર્ચ્યુનર ચલાવવાની યાર.
આ ફિલિંગ તો આપી દો ને ફોર્ચ્યુનર ની યાર.
આપણામાં થોડી ગાડી વધારે ચલાવીએ, જેમ કે સ્કોર્પિયો આપણે રોજ ઓટો મારીએ જ છીએ, ઓટો મારવા થાય જ છે આપણને.
આપણે ગાડીઓ બહુ છૂટી, ગાડીઓ બહુ છૂટી નવી નવી.
દિલાન લાવી દો, દિલા આવી જા.
ચલો આપણે ઓટો ઓટો મારવા નહીં, ચલાવવા જ જઈએ.
લા હું ઉતારો. કેમેરો બદલી દે આગળ.
ચાલુ ચાલુ જ છે તો
ચાલુ.
આમાં હું કહું આમાં હું કહું રિવર્સ આમાં દબાઈને પણ આપણે કમ્પ્લીટ પડે.
ફિલિંગ અલગ આવે ને.
કયો
ના દબાયો
દબાય વગર પડે
દબાય વગર પડે?
ના હોય યાર,
દબાય વગર પડે.
ના દબાય વગર યાર.
ચો પડે પાડજે.
દબાય વગર હલે
પેલા અમુક ડખા થઈ જાય એમાં પેલા પેલા ગેરમાં.
પાડ્યો.
હા તો એમ કહું ને
ડ્રાઈવર તો શું યાર,
આ તારે જેવો ઉપડ્યો ભાઈ. દિલો તારો બન્યો દીવાનો રે, ગાડી ફોર્ચ્યુનર લાયો.
આટલો કટ ના માર બાપા.
મને બીક લાગતી હતી. કશું ના થાય લે, કશું ના થાય,
કશું ના થાય યાર, ઉઈ જાય તો ના થાય થાય.
ના ઊંઘે કદી ગાડી એટલા.
મારી ગાડી
ઓટો મારવા આપે તો મારે સાચી વાત એટલે પણ આપણે
હે હવે રિવેશ મારી હોય
રિવર્સ કરતા નહીં આવડે.
પડી ગયો.
મારા સાધન હતા. અમે દીધા થાર લઈને આ તો બીક લાગતી હતી.
શિષ્ય તોડતે બંદે ઓફરોડિંગ કરા દીધો તો
એટલે ડ્રાઈવર તો કમ્પ્લીટ ના
દિલાન તો આવડે જ છે કે,
ડ્રાઈવર તો શું જ નહીં,
પણ દિલો
સ્કોર્પિયો ને આવી જ આ ફિલિંગ આવે એટલે.
પણ દિલો બેઠો કર ફોટો મારા સ્કોર્પિયો.
ભલે યાર.
સ્કોર્પિયો ના મારે, આયરી ચાલે.
તું યાર આ બાજુ આમ નમે છે અમે.
ના ના, આયરી ચાલે.
આપણે ચલાવી રહ્યા તો આપણું સપનું પણ પૂરું થઈ ગયું fortuner નું.
ચલો દિલીપ, હેડો.
ને લગભગ બધી ગાડીઓ હવે ચલાવવા મળી.
હા, હવે હું આવું.
ચાલુ ચાલુ જ રાખજો,
હા, હું આવું.
એક જ સપનું છે ખાલી બીએમડબલ્યુ ચલાવવાનું.
બ્લોક ચાલુ જ રાખો.
એ પણ ટૂંક સમયમાં આપણે રાધેભાઈની ગાડી છે તો એ પણ ચલાવી લેવું આપણે.
હા, હું આવું.
ને એન બ્રેક આ જરૂરી છે ઉતરતી વખતે.
લલિતભાઈ ચલાવો વળે.
હા લલિતભાઈ, તમારે ચલાવીએ?
બરાબર, જવા દો.
નહીં ફાવે મને.
ચમ લલિતભાઈ કે મન નહીં ફાવે, વાંધો નહીં.
અલ્યા જવા દો, આપણે ટ્રાય તો કરો, આપણે ટ્રાય તો કરો.
હે
મેદાનમાં તો જાય
એટલે ફોન હળવો થઈ ગયો ચી બકા પકડતો હું ભૂલી ગયો યાર. ઓમ હતો યાર, ફોન ભૂલી ગયો પકડવો.
એ લે તાન.
ગોલી આવડે ને?
હા, એટલે નહીં આવડતી શીશી દા.
આવડે શીખો તને fortuner ના શીખો ડાયરેક્ટ એલ્ટો બલ્ટો શીખો પેલા.
ડાલુ શીખો આપણે.
ડાલુ.
ચલો, જય માતાજી મિત્રો. તાર મોં જવા દઉં fortuner જિંદગી પહેલી વખત, બરોબર?
પુંજાજી તમે નહીં ચલાવતા?
તો આપણે જવા દઈએ ગાડી.
ચલાવો.
ચલો તાણે જાય.
હવારે fortuner લઈ લીધી ને અત્યારે ચલાવવા આવતા રહ્યા. જેમ કે નવી ગાડી તો હાથમાં આવે નહીં, પણ આ અમારી ગાડી હાથમાં આવી ગઈ, બહુ મજા આવે.
આઈ ગઈ.
જેમ કે અમારે શોપિંગ જ ગાડી પડી હતી, જેમ કે ભરતસિંહ એ જ હોય ને કોઈ બી નવી ગાડી છોડાવે ને તો પહેલા ચોક બહાર લઈને જતા રહી. એટલે અમારે તો ભરતસિંહ વાંધો નહીં, હવે ઓટો ચોક મારવા જવા થાય ને fortuner બેહવા પણ થાય આપણે. લલિતભાઈ ગાડી ચલાવી ને આ fortuner તો નહીં ચલાવેલી અમે કોઈ નહીં. જવા દો રાગે રાગે, ક્લચ છોડી મેલો, રેસ પછી હાલવાનો. ઓના પેટ્રોલ જેવું નહીં કે રેસ હાલવો જ પડે થોડો. લલિતભાઈ રાગે રાગે લઈને હેડ્યા. જવા દો, થોડા થોડા ઝાટકા આ રહા હે ભાઈ, સામે ના આવતા કે અમે ગાડી શીખવા વાળા છો ભાઈ. કે ઇસ્માઇલ ને આપણા ગુલ્લી ને આપણે પુંજાજી તો ત્રણ જણા એ વિડીયો બનાવે, બ્લોગ વિડીયો. ને આપણે ગાડીમાં જ છો, આપણે ભાઈ ઉતર્યા નહીં, કેમ કે કેમેરા વધી જોત ભાઈ ઉતર્યા હોત તો એના કરતી ગાડીમાં બેસી રહ્યા ને હોય વિડીયો બનાવી જાઉં ગાડીમાં થોડો થોડો. કેમ કે શોપિંગ એમણે થોડું કામકાજના કારણથી થોડો વિડીયો ઓછો બનાવી રહ્યો. તો અજમલ મંચુરિયન બનાવવા જતો રહ્યો હવે ને મન કે હું ગેસ નખાવા છું બાઇકમાં, પણ ગેસ નખાવા નહીં ગયો તો મંચુરિયન બનાવવા ગયો. ને બાઇક એવું રાખે કે અઠવાડિયે અઠવાડિયે ગેસ નખાવા જવું પડે. તું બાઇક બદલ પેલા હેરાન બહુ કરે તું મને. ને કના માટે બનાવી તું આ? હે, એના માટે જ બનાવજો, કોઈ કસ્ટમરને ના હાલે. હે આપણે શોપિંગથી ઘેર હેડતા હતા, પણ એક વાત યાદ આવી ગઈ ને એ ભાઈની તમને મુલાકાત કરાવું કે તમે રીલમાં જોતા જ હશો ખાસ કરી.
એ જાની વાત ઉડાડી તાણા હવે.
તો આપણે અજમલભાઈ હંતાઈ ગયા. અજમલભાઈ, આ તમારા કોમ્પ્યુટર યા એ આ કોમ્પ્યુટર તમે જોયું જ હશે રીલમાં. ના કઈ રીતે હિસાબ કરતા હોય એવા તો અમારા લલિતભાઈ પણ હિસાબ નહીં કરી ગયા હતા, કેમ કે એવો હિસાબ તો અમારા ભાઈએ ભરતે નહીં કર્યો. ને આરા ભાઈ આ જો ખાસ અમારો દોઢાઈનું ઘર
આમ જો, આમ જો, આમ જો,
અંજોગી. તો ચલો તમે ઓળખતા હશો, આપણે શકલ બતાવવાની કોઈ જરૂર હે નહીં.
ફોલોવર છે એના તમે ઘટાડી દો.
ફોલોવર કે ઘટાડી દો, ફોલોવર કોઈ ઘટતા નહીં. ના તાર આઈડી નામ બોલ દે, ઇન્સ્ટા આઈડી નામ બોલ દે.
કોણ? ચૌદ ચોસઠ એજી, ચૌદ ચોસઠ
ચેવું?
પણ શાંતિથી બોલ કી.
એજી.
તો આ ઇન્સ્ટા આઈડીને ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો. જે કોમ્પ્યુટરનો વિડીયો કીધો ને એ આઈડીમાં જ છે, તો જરૂરથી જોઈ લેજો કે કઈ રીતે અજમલે વિડીયો બનાવે.
એ ફેક વિડીયો જોવા તમને એમાં મળી રહે.
તો ફોલો કરજો અને મારા ભાઈને સપોર્ટ કરજો ઇન્સ્ટામાં, કેમ કે રીલ બહુ મસ્ત બનાવે. આવા તો બોલ્યો ને, હવે પ્રેમથી મસ્ત બોલ્યો. આ ભાઈને સપોર્ટ જરૂર કરજો.
આ આઈડી તમે ફોલો કરશો તો કોમ્પ્યુટર લગતા, ફોન લગતા ફેક વિડીયો તમને જોવાની મજા આવી જાય.
આ તો હું નતું બોલવાનું, પણ આપણા કિરણભાઈ બોલી ગયા. તો ચલો આપણે હવે જઈએ ઘરે.
હવે જીજે ચોવીસ કિરણસિંહ એ આઈડી ફોલો ના કરતા.
પણ એ તો તે કીધું એટલે થઈ જાય. એ તો જોવી યાર, પેલા ખબર ના હોય કઈ રીતે જોવી. પેલાનું ખાસ જોજો કોમ્પ્યુટર વાળું.
કોમ્પ્યુટર વાળું મિત્રો, કોમ્પ્યુટર વાળું એટલે હું જોવાનું કહું કે જે વિડીયો શૂટિંગ રહી એ હું જ કરું છું. આ જોડે જબરજસ્તી વિડીયો ઉતરાવા મારા જોડે.
હા, તો ચલો આપણે હવે જઈએ ઘરે, કેમ કે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, વાગ્યાથી આઠ.
આવું મનોરંજન કરવું પડે.
તો આજે આપણે થોડી ઘણી નાઇટ કરવાની હતી પણ કેન્સલ રાખ્યો, કેમ કે વહેલા જઈએ, પંદર દિવસ પછી ચાલુ રાખ્યું.
જો પેલા દસ ઊંચા પહોંચી જાય, બિલ આપણા જોડે છે. આપણે